હતો એમ ને?
આર્યો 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 જો તમે
અરે પકડો ને, પકડો.
લે મારા બાપા ના મારશો લે.
આવા ધંધા કરો શેતરવા હોય ને? હે, હમણાં મફતલાલની વાડીએ જો નહીં આટો મારતો હું.
જય જી બે હજાર રૂપિયા આવ્યા બાપા.
બે હજાર રૂપિયા આવી ગયા ને.
એટલે આ કોણ? એ મહેમાન, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
શું કહો?
હો, શું કહો, શાંતિ ને?
આમથી બાદ આયા
આમ બાર કામ ગયા અમે.
ત્યાં તમ માતા હળિયા મળિયા આડે જાવ બોલો, શું ઉતાવળ આટલી બધી?
અમારે ઓલી બસનો ટાઈમ થઈ ગયો ભલામણ.
એટલે આ ભલા મને આડો ને આપણી વાડી અહીંયા ચા પાણી કરીને જાજો.
કી વાડી?
ઈ આગળ આવી આમ વાડી એક
ના ના અમારે નહીં બાબા, બસનો ટાઈમ થઈ ગયો હોય
આમ વાડી તમારે?
હોવે, બીજી વાડી હે ને આપણી બુડું.
બાબા, બસનો ટાઈમ થઈ ગયો. હમ હમ
અમને પાડશું લેશું પૈસા અમને જોડે.
નહીં લેવા આપણે હેડો ને, અત્યારે કાલ આવશું તો બીજા ફરશું.
એમ અમારે ટાઈમ થઈ ગયો હે.
હોવે અત્યારે નહીં જવું.
પણ તમે તો ભારે ઉતાવળ હો બુડું.
આમ કોની વાડી જાવ તમારે?
મારે આમ જવું હે, ઓલા મફતલાલની વાડીએ જવું હે. હવે મફતલાલની વાડી હાલ તો જવું હે.
મફતલાલની વાડીએ? ના, અમે તો નહીં ઓળખતા કોઈને,
અરે તમે ના ઓળખો ને બુડો, બાર ગામના અજાણા, તમ તમને
અમે તો બહાર ના હે,
અમે બહાર નહીં.
બુડો કોઈ દી જોયેલા જ નહીં.
અમારે અહીં ચારસો કિલોમીટર જવાનું હોય.
આવે લાલ પાઘડી ધોતિયા વાળો અમારા ગામમાં બુડો કોઈ ડોહો જ નહીં લ્યો.
ના, એટલે અમે આ કામ કરવા આવ્યા હતા ને, અમે બહાર નહીં, અમે કામ કરવા આવ્યા હતા.
હમ એવું એમ ને?
આ કણે
છોકરો બુડો જેન્ટલમેન છે તમારો તો.
પરણાઈ દીધો હોય, નોકરી કરે.
એવું? હા, જવું ઉતાવળો હોય તો ત્યાં હું એ જાતો હો.
હા અમે જઈએ હો.
સારું.
લે બાપા હવે આપણા બધું બંધ કરી દો ને, હમણાં કોક જો આવી જાય તો આપણે યાત્રા પાછી રહ્યા હે, કોક દેવા મનસી આવી જાવ હે તો.
હું શું કહું? હે બેટા, હું તને શું કહું?
હા
હવે તો મફતલાલની વાડીએ જાહે.
હા એટલે જ કહું લાલચ બુરી બલા હે, લાલચ બુરી બલા હે એવું હે.
હે, આ ભાઈ આ ભાઈ કઈ તો નહીં દે ને હારું.
હવે કહી દઈએ પેલા આપણે જતા રહીએ.
હેડ હેડ, ઉતાર રાખ થોડી.
હોવે
હે ધોળ બેટા, ધોળી કેમ બોલા.
અરે આજ તો મસૂજી આવે ને એટલે હારા સમાચાર આલું. આજ તો મજા આવી ગઈ. આજ તો આયા મસૂજી, હાય હાય મોજ મોજ.
તમ મફતલાલ, હાય હાય, મોજ હે ને? હાય હાય હાય, શાંતિ હો.
શું હે કહો, શાંતિ ને? આજ તો તને હારા સમાચાર સંભળાવું પડ્યો.
અલે સમાચાર તો હું આલું હારા.
અલ્યા ભાઈ મને હાલવા દે ને પેલા સમાચાર.
અલે આ મને હાલવા દે તો હારું હે.
હા ભોંડો મસરૂ તું
તું મારો ભાઈબંધ હે ને હું તારા સમાચાર લાવ્યો તો જુઓ તો.
એટલે આ તું આપે એટલે તું આખો ડિસ્કો લેવા માંડ નહીં એવા સમાચાર હે તો
હે તો કહો તમે, લે તમે સમાચાર.
કહું.
હા
મેં ઓલા મહેમાન એક આયા હતા ને, તે આપણા લાલો નહીં એના હગાની વાત કરી હે
એ હા એટલે એ મેં વાત કરી છે હું
એમ. એટલે પણ મેં બધા વાત કરીને મેલી હે.
એવું હે?
ઓવાન મેં તો એમને ભાડું પાંચ હજાર રૂપિયા આલી દીધું હે મોડું
તો મેં એ પાંચ હજાર રૂપિયા આલે ને પાંચસો રૂપિયા તો ચા પાણી ના આલે મેં.
એમ.
હું મેં કીધું મફતલાલના છોકરાનું થતું હોય તો મેં કીધું પૈસા બધા હું આલું કહું.
તે કને તેમ ચૂલો ડોહો હતો ધોરે લાલ ભાગડી વાળો અને એક છોકરો હતો ઇન્સીટ કરી રહ્યો હતો એમ.
ઓ લાલ પાઘડી વાળો ડોહો હતો, ઓ એક છોકરો હતો. હોવે
તાઈ તો મારી જોડે ને પાંચ હજાર લઈ ગયા.
તો મારી આગળ એને પાંચ હજાર લઈ ગયા ને પાંચસો રૂપિયા વધના. મેં કીધું જવું મફત લાગે. મેં કીધું એમ મેં તમારા વતીને મેં હાલ દીધા. મેં કીધું એમને આગળ જઈને પૈસા લઈ આવું.
એટલે આ ભોળો મસૂદ તો આપણે છેતરી જ ગયો શું એ?
મેં કીધું હું તો તમારા આગળ પૈસા લેવા આવ્યો હતો.
પણ તમારે ત્યાં મને ફોન તો કરવો તો.
એટલે પણ મેં કીધું સારું થતું હોય, મેં કીધું પછી ફોન કરું કહું.
તમને એવું હશે કે એમને પછી સમાચાર મોકલો એમ?
હું એ
એટલે આ ભોડો પહેલા વાત કરી તો બે છેતરાણા આપણે તો લો
તો અમે શું કરશું? અમે એ પાસે જવાનું કહેતા કે બસની તૈયારી છે ને બસમાં જવાનું કહેતા હતી.
એમ.
હું એ તો આપણે જાશું, જાવી હેડો ને.
તો હેણો તો ભાઈ હેણો ને હેણો હેણો બાઇક લઈ લઉં હું.
હા હેડો, બાઇક બાઇક લઈ લઉં.
હોવે એમને તાણ કે જાતા કરાય આપણા પાંચ દસ હજાર રૂપિયા લઈ ગયા,
હા દસ અને મેં પાંચસો એક વધના આલ્યા હે.
સાડા દસ હજાર રૂપિયા ના જાતા કરાય.
એટલે એ એટલે ટીનાજી
એટલે શું હે મફતલાલ, બે જણા લઈ ગયા લઈ ગયા કરો
અલ્યા ભોડો વાત કરવી શું વાત કરવી કહો.
ચમ?
એટલે આ મેં અમારી છોકરાના હગાની વાત કરી, એક મહેમાન ને બે હાલ્યા ચા પાણી કરવા.
હે ચિયા ગામના હતા આમ?
હવે એ તો નામ તો મને ખબર, નામ તો એવું શિખર અટપટું દીધું મને તો બહુ યાદ નહીં રહ્યું.
એવું એમ?
હું
હોવે અને માલ લગતા તો લઈ ગયા, પણ આમની મસૂદી જોડે ને લઈ
હે
મારી આગળ એને લઈ ગયા.
ગયા હે.
ભોડો, પણ તમારે પેલા બધું એનું પરિચય લેવો પડે પૂરેપૂરો.
એટલે આ પરિચય તો અમારે જો ભોડું હવે
પણ અમને તો ખબર નહીં. મેં કહ્યું અમને શું કે
હે
જેટલા પચીસ વર્ષે હગું આવ્યું હોય
હા
આ એ વાત સાચી.
અને એમને ચેવો પરિચય લેવા બેહું ભોડું,
એમનો છોકરો હતો ને, અરે એમના છોકરાનો પરણે જ વહુનો એમને ફોન આવ્યો. જો કે મારા છોકરાનો ફોન આવ્યો કે જો
અલ્યા એ બધા ખોટી વાતો હોય, એ બધા ગપ્પા મારતા હોય તમને ફોલાવા માટે ફોડો.
એટલે એવો હોય એમ.
તો તો આપણે છેતરી ગયા ભોડું.
પણ અત્યારે તમે જોતા નહીં, સમય પ્રમાણે આવી ઘટનાઓ કેટલી બને ફોડો.
તો તમને કેટલા હામાં કે આમ
તમને હા કેટલા છે
એ મને આ આમાં ધક્યા હળિયા મળિયા જતા હતા, મેં એમને વાત કરી, ઉભા રખાયા પણ ઉભા જ ના રહ્યા.
હા એમ?
એવું હે?
મને એમ તો પડી તો ગયું કંઈક લોચા વાળું હોય યાર.
તો ભાઈ હાલો ને આપણે ત્રણે બાઇક લઈને હું હેડો
તો
જો તમે
ત્રણે.
બાઈક લઈને જાય.
આ વસ્તુ રે કે નહીં, પેલા ગમે વસ્તુ તમને હરખ હોય, બધાને હરખ હોય આવો,
હા
અરે અમારે તો હક તો હોય ને મારા ભાઈબંધનો.
પણ પડો બધું જાંચ પડતાલ કરવી પડે.
એ વાત સાચી, પણ હવે અમારે જેવાને પચીસ વાર ભોડો આવે છોકરા આકા લઈને આવતો હોય એટલે હોય તો હોય જ અમને.
આમાં આવી આવી ગેંગુ ચેટલી ફરે, આવી ગેંગુ ચેટલી ફરે લૂંટણી પડું.
વાત તો તમારે સાચી વાત હે.
પણ આટલી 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 ઉંમરે આપણા છેતરી ગયા
ત્યાં ભણું એમનું નામે ભૂલી ગયો.
હે
અરે નાથનો પટેલ હે કે હું નાથનો પટેલ હું, મેં તો ચેટલાના હગા કરાય નાખ્યા.
એવું કહેતા એમ લ્યો
હોવે પડું રાણે
એવું નહીં મફતલાલ, આ બધી એમની એક જાતની પોલિસી હોય.
વાત સાચી લાગે તમારી પોલિસી જવા યાર
એ તમારી લગતી એવી વાતો કરે ને મસરૂજી કે ગમે એવો માણસ હોય ને તો પટી જાય.
હે
તોય પટી જાય.
એવું એ વાત.
કારણ કે તમારે ના આપો ને પૈસા, છેવટ ભાડાનું બાનું કાઢે કાં તો કઈ કાઢે.
પણ આમ તો ના ખબર પડો, પણ આ મસૂજી જોડે ને લઈ ગયો સાડા પાંચ હજાર.
હે પણ પણ તમારે ત્યાં પડો છોકરા પૈણાવા હતા, તમે શું લેવા પૈસા આલ્યા?
પણ મેં કીધું ભાઈબંધનો છોકરોનો મને તો ઉમંગ આવ્યો પડું.
હરખ એટલો બધો એમ
એમને મને પૂછ્યું, અરે મને ના પૂછ્યું
હા
જબર કહેવાય તમે તો.
અને એમને એમને ગાલ દીધા એટલે ખબર પડી ને અમને કઈ ખબર પડે પડું.
તો એક કામ કરો, હજુ મને હળિયા મળિયા જતા આમાં ધક્યા તક નહીં બાઈક છે ને તમારે, તો હેડો આપણે તેને વાહમાં જાવી અને હાલ પકડીને તમને પૈસા સુધી ઘટાવજો તમે.
હોવે ભાઈ કે એ હેડો મસૂજી આવી પડ્યા
હું
એમ ને.
હા હા
હા
હાલ હેડો હાલો.
હા કઈ ઓળખાણ પાડે ને.
આવી ગેંગુ તો મેં કેટલી પકડી ફોડું.
હા તમે આમાં ધકે ને
અરે ઓળખ આમ તો આપણે ઓળખવી ને.
હા હેડો કરવા એવા નહીં.
હજુ એસટી નહીં જઈ હોય ને.
હા હા
બટા થોડો ખાઈ કા
ઓવે દોડ બાપા,
ઓય ક્યાં ને
ઓવે બાપા, દોડ બાપા.
કરો આડું કરો, કરો આડું કરો.
ઉભા
પકડો.
મસૂજી, ચાલો, પકડો પકડો મસૂજી.
એ બટા છોડાય, એ બટા મને છોડાય.
આર્ય ડોહો હતો એમ ને?
આર્ય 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 જો તમે
અરે પકડો ને,
લે મારા બાપા ના મારશો લ્યા.
ચાલો ચાલો.
મારા મસૂજી
આવા ધંધા કરો છેતરવાના નહીં હોય ને. હે, હગા હગા કરાવી દેવી, આમ કરી આમ
લે અમે ત્યાં છેતરીએ હે.
હગા હગા કરો.
કરી.
અમે એવું કઈ નહીં કરતા,
તું એ પાહો, તું એ આ એવો આ
મારી વાત તો સાંભળો.
અમે એવું કઈ નહીં કરતા, અમે નહીં કરતા.
આ એના બાપની વાદે ધંધા કરવા માંડ્યો નહીં.
આમાં તો રોજી રોટી કેવા રે,
એટલે આવી રોજી રોજી લૂંટી લૂંટી લૂંટવાની લૂંટવાની રોજી રોટી.
પૈસા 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 લાવો.
અમારો ધંધો.
અને પણ મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
એ હા, ઉભા રહો, શાંતિ ઉભા રહો બે જણા.
બોલો.
અમે ભાઈ આ મફતલાલ ના અહીંયા ગયા ને છોડીને અઠવાડિયા પછી કીધું બતાવીશું એવું કીધું હે.
હે, અઠવાડિયાના બદલે તો કેટલા દાડા થઈ જાય તમને આમને આમ. તમારા તમારા
પણ અઠવાડિયાનું નહીં, મારી લગતે તો પૈસા લઈ ગયા, પણ મારા ભાઈબંધને શું કરવા પૈસા લઈ ગયા તમે?
હા
એ તો એમ કહેતા કે મારો ભાઈબંધનો છોકરો બાકી હે ને.
એક કામ કરો,
તે હું છું એના ભાઈબંધને.
અને
એટલે અમને અમને થોડી ખબર હોય
હોવે
એક કામ કરો, કેટલા
એ મારસો પૈસા આલી દીધો મારે.
તમે નામ દીધું નામ દીધું તું
પૈસા આલ્યા કુલ? પૈસા કેટલા આલ્યા?
હોવે
મફતલાલ નામ.
કેટલા પૈસા આલ્યા?
હોવે
બે હજાર રૂપિયા આપ્યા હતા.
બે હજાર, બે હજાર આપ્યા?
જો
બે હજાર, બે હજાર આપ્યા, બે હજાર આપ્યા, બે હજાર આપ્યા.
બાપા. જૂઠું ના બોલ ને માર નાખશે અમને.
પાંચ હજાર રૂપિયા.
સાચું બોલ ને, ગૂંચવણ તો બોલ તારો. હે,
હા,
લે લે
કેટલા આપ્યા હતા?
પાંચ પાંચ.
પાંચ. અને આ આ મસરૂજીએ મસરૂજીએ કેટલા આપ્યા હતા?
સાડા પાંચ આલ્યા હે, પાંચસો તો વધના આલ્યા હે.
હા,
ના બાપા, પાંચસો ઓછા હતા ખબર હે ને, સાડા પાંચ હતા.
કાઢ બધા, કાઢ કાઢ બધા પૈસા કાઢ.
કાઢો કાઢો, તું એ કાઢ, પૈસા કાઢો.
હોવે બે વ્યાકી લીધા હે.
પૈસા નહીં માં જોડે, મારા બાપા જોડે બધું હે, મારા બાપા જોડે બધું.
આને દો, આને દો, દો દો તમ તાર દો દો.
હું તમને પૈસા આપી દઉં મને.
હા ખાઓ બાપા.
હા શું
મફતલાલ, આ ગેંગનું મસરૂજી મને ચેતવાના વાવડ હતા જ.
એમ
એવું હે?
આ આજુબાજુ આપણા ગામડાની અંદર ઘણા માણસો છેતર્યા અમને.
સારું કર્યું તમે કીધું પડો.
હા, આર્ય આર્ય ધંધા કરે હે અમને.
અરે તમારે તો પાંચ પાંચ લીધા ને,
હા
હા
અમુકના તો વીસ વીસ હજાર તરી તરી હજાર. સાચું ને?
સાચું ને?
સાચું બોલ,
હાચું હાચું.
હા મારજો બાપા, ના મારજો બાપા, ના મારજો
સાચું બોલ. તારા એવા ધંધા તારા એ
એ મને મારશો નહીં, મારશો
મારા બાપા, ના મારજો મારા બાપા, ના
એવું
નહીં.
મારજો.
નહીં,
હમ
હાલ દો, હાલ દો, હાલ દો પૈસા.
આ તો આ તો મસૂરજી ના આવ્યો ને તો આ વાતનો ફૂલ પૂરો જ નહીં.
પૈસા લાય, કાઢ બધાય.
આ તો મસૂરજી ભેગા થવા આવ્યા, સારું કર્યું.
હા, હું તો જ્યાં આમના આગળ હરખથી એ
હા
પૈસા હાલ દીધા.
ઘણી જોજો આપણે.
ના બાપા, આપણે પૈસા આલી દે,
ઉપર હજુ પકડો પકડો,
હવે હું જાઉં.
હવે ના જાવ દે, એમ થાય જાવ દે.
પૈસા આલી દે તમને.
તમે પૈસા અમે આલ્યા ખરા તમને.
ગણો છે સાડા દસ હજાર થવા જોઈએ.
અરે બાપા, ડબલ ડબલ નોટું જાય હે.
હજુ ઓછા હે, હજુ ઓછા લાય, કાઢ
કેટલા?
કાઢો
ભાડું રાખો.
કાઢ.
કાઢો
ભાડો નહીં, હેડીને
એ મહેમાન
ભાડું, બેના ભાડું આલ્યું એટલું.
જવાનું તમારે બે જણા ને હેડીને. આની આગળ હશે.
હે
ના માજરો કાંઈ બધું મારા બાપા રાખ્યું હોય, મારા બાપા બધું રાખ્યું હોય.
ફેંદો આનો, આના ખીચા ફેંદો.
એને મારો, એને લીધા હતા થોડા,
છે ને, છે ને પૈસા નહીં લાગતા.
હે
એને લીધા હે, એને દો દો તમને.
પકડો પકડો.
ના અરે
દો આ દો છે.
છે ને
ફટ કરો, બે ત્રણ ફટ કરો.
અરે
નહીં લીધા કે નહીં લીધા?
એ મેં નહીં લીધા, મેં નહીં
દો એક
તો તું
હજુ જવાનું નહીં.
લ્યો લ્યો, હજુ તો હે.
હજુ જવાનું નહીં.
કેટલા છેતર્યા માણસો આવે, કેટલા છેતર્યા? સાચું
કેટલા
તમે કેટલા આજે
બોલો,
ક્ષેત્ર હે?
પડાયા આવડી તમારી ગોળ.
બોલો સાચું.
એક મસુ કાકાના ક્ષેત્રે, એક ઓલો મફતલાલ ના ક્ષેત્રે, આ બે.
હા, એ યાર એક બે આ સિવાય આજુબાજુ ગામડામાં તમારી બહુ રાડ આવી છે.
એક ઓલા ભરતજી નહીં,
હાથ હાથ જોડો, પગ ખોદો બે,
હા,
એમના મેં પાંચસો રૂપિયા લીધા હતા.
કે અમે આ ધંધો નહીં કરવી એમ કહી દો.
લીધા હતા ને?
પછી ઓલા કાફાલાલ નહીં,
હા, એ બધાની રાડ હતી એટલે સ્પેશિયલ હું નીકળ્યો તો.
એમના છોકરાના એના છોકરાના સંબંધ કરાવવાના હતા ને,
હમ
ચાર હજાર રૂપિયા લીધા હતા.
લીધા હતા કે નહીં?
ચાર હજાર રૂપિયા.
આજ મને સમાચાર મળ્યા મફતલાલ મથુરજી,
તમે આશો નહીં,
અમે અમને આગળ હાથ જોડાવો, પગે લગાડો, અમે આજથી આજથી આવો
હું બસ સ્ટેન્ડ એને આવ્યો ને,
હવે
ધંધો
હવે પછી કરશો
હવે
નહીં કરવી
આવું
ના નહીં કરું, નહીં
પછી આ ધંધો નહીં કરવાનો.
એવું બધું કરાવો.
નહીં કરો ને?
નહીં કરું, નહીં કરું.
કરશો? મને તો ડાક કરવાના પર
હે,
ઓ બાબા,
દો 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 દો, તમતાર દાંત કાઢી નાખો બધી.
હા બધો
એ મફતલાલ મારશો નહીં, મફતલાલ મારશો નહીં,
મફતલાલ હવે રવા દો, હવે પછી આવા ધંધા ના કરતા.
જવા દો, કહી દો, હાથ જોડીને કહી દો.
નહીં કરું.
એ તાર બાપા નહીં લઈ જાવ ને તારે, ના કાંઈ ના એક બોચી દબાઈ દઈશ હું તો.
બાપા અંદર સોડા યાર, બાપા મારશે હમણાં, બહુ માર માર તોડ
ટીનાજી
હે
નાખશે.
મારશો? હરખ મૂકી નાખ્યો બધો.
દો દો દો, બાય
ના બાપા, ના મારશો.
બાય બાય બાય.
હા, મારો હરખ કાપી નાખ્યો બધો હરખ.
એટલે મસૂરજી તમે ધીકો થોડો, ઓલા ઓલા ડોહા દો, ડોહાને. હા ભાઈ,
બાપા તાર આવો તો આય, હું તો જાઉં હો.
ના ના દો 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 મસરૂજી, બે જણા દો દો. બસ હવે હવે જિંદગીમાં ખોટ ભૂલી જાવ ના બુડો.
હવે તો ના હવે તો કોઈને નહીં છેતરે.
હવે આ ધંધો ના કરે રે મસરૂજી બુડો.
હા, વાત સાચી છે, આવે જ ફોડાય.
એવું નહીં, આર્યા નેકરે કે નહીં એમના પગ ઉપર મને ખબર પડી જતી
હે,
એ તો સારું કર્યું બોલો.
કે આ નક્કી છેતરપિંડી વાળા હે બે જણા.
એટલે ઉતાવળા હેડતા એમ
આજ ગામમાં સમાચાર મળ્યા હતા કે
એવું હતું.
મળે તા ને
બે જણા અજાણ્યા રે કે નહીં કે આ મફતલાલની વાડી બાજુ ગયા હે,
હા
હોય.
એટલે મેં કીધું એમનો છોકરો હે કે નહીં પેલો, એટલે એને લાલચ આપશે જ અને કંઈક ને કંઈક આયોજન કરીને પૈસા પડાવવાનું કરશે.
હા, વાત સાચી.
હા, વાત સાચી
નકર મારે કવિરાનું શું કામ હોય શ્યામમાં?
હા, વાત સાચી છે.
છે.
એટલે જ હું આવ્યો તો હું આ
હાલો આ પૈસા.
પૈસા રાખો.
આ તમે તમારા પૈસા બેના લઈ લેજો યકીન. અને જો તમને વાત કરું, હવે પછી તમે છોકરો તમ તાર પરણી જાય સમય થાય એટલે, પણ આવી કોઈ આવું
ના અલા ભૂંડો, પણ
ના,
આવે ને તો છેતરાતા નહીં પડો.
અમારે તો હરખ હોય કે નહીં ભોડો?
અમે લૂંટાવાનું જ નહીં.
હા એમ જ ને.
એટલે મને એમ કે છે
આ તો શું કહે કે જણસ્યું ઓછી બધો બંધો બધું એવું કીધું મારે.
એ બધી તમને વાતો આમાં કઈ એમની લગતા છોડ્યું ના હોય અને કશું ના હોય. આ તો આ રે જ અઠવાડિયું ક્યાં પણ શું સો મહિના બાર મહિના થાય તો કોઈ બાય ના આવે તમારે ત્યાં,
એટલે આર્ય આર્ય ધંધા કરે માતા. આ તો જો બસ
એટલે
સમજ્યા?
મળી ગયું હોત તો જતા રહો કે નહીં.
હા, અને આમનો
આ તો હું ના આવ્યો તો તમારા પૈસા જેલા જ હતા.
અને આ બહારનાનો વિશ્વાસ તો ના જ લેવાય.
હા, ના લેવા વાત તમે સારું કર્યું ભેગા થયા.
વાત સાચી તમારી. તમારે જેવા કોઈ કરાવતા હોય ને હગા વાલું તો બરોબર હે.
તો આ એમ આમાં બચારાકના આમાં હાથાય મરી જાય,
હા,
હા, મરી જાય, વાત સાચી છે.
સમજ્યા?
લે મસૂજી, તમારા પૈસા બરોબર.
હા લાવો.
આવી ગયા ને.
અરે સારું કર્યું
હા, આવી ગયા.
અને મફતલાલે
ભોડો, તમે આવી ગયા તો વળી કામ થઈ ગયું.
અરે હું તો મેં કીધું મારા ભાઈબંધ હે કે નહીં, ભાઈબંધ ના આવીને મેં તો આલ્યા
હમ
ના ના, સારું કર્યું તમે
પૈસા.
ના ના બરોબર, એવું નહીં, તમારે એવી લાગણી છે કે એમનો છોકરો
વહેલા તરત આયા તે.
હા હા, મારા વાંઠો છોકરો ના રહે એમનો એમ.
પરણી જાય, પણ આ વસ્તુ તમારે હે ને કોઈ જાણી આપણા સંબંધી હોય ને કોઈ ઓળખીતા પારખીતા એ કરાવતા હોય ને
હા,
હા
તો એમાં તમારે આગળ વધવું, બાકી અજાણા પડવું નહીં.
વાત સાચી તમારી. નહીં,
આવી છેતરપિંડી થાય પડું,
હા, જણ ના પડવું
હા,
સમજ્યા?
ના પડવી અમે.
અરે આપણો ગામના નામ છે હું કાંઈ હું આ ના હું આ ગામનો હું. હવે આપણે જોઈ લે ના હોય ગામ.
એ એમને એ તો બાના કાઢવાની એમની પ્રેક્ટિસ હોય તો સમજી ગયા કે નહીં?
હા
હવે આમાં પડવાની આ સંબંધી હોય તો જ પડજો.
સમજી ગયા અમે. ના, હવે તો ના પડે.
ના પડે.
બે પાંચ વર્ષે બધો પૈણી જાય છોકરો છે.
હા, એ વાત સાચી છે.
હા, એ તો એ
હારું તો હેડો, હવે આપણે છૂટા પડી, હું જાઉં
હા યાર,
હારું.
ઘરે ને તમે જાઓ વાડીએ જાઓ પાછા.
હા, આમાં તો વાડીએ જ જવું હોય.
હાર આવજો તાણ.
એ સારું હો. આ બાઇક લઈ લો આપણું હોય.
આ બાઈક લઈ લો, આપણે બાઈક. હા, લઈ લો.
મેં કોની ને.
ના ના, હવે તો જતો રહું, વાંધો નહીં.
એ સારું.
તો જો આ તો ટીપી નાખ્યો, મને દીધો.
તમારી વાતે મને ફોડ્યો.
હું શું કહું, હું ખરેખર આવું ના કરાય.
હા, હવે આવો ધંધો ના કરતા બાપા કોઈ દાડો.
હા, મહેનત મજૂરી કરી લેવી સારી, પણ હરમના પૈસા લેવા નહીં.
એ તો દાડિયાજીને ખવાય નહીં એટલે
આપણે હરમના લીધા કે નહીં? ઓલા ભાઈના પાંચ લીધા, ઓલા ભાઈના પાંચ લીધા, એમાં માર માર ખાવો પડ્યો.
હોય માર ખાવો પડે. પણ તમે તો હારા હારો ખાતો બાપા.
જબર મને માર્યો.
હા, તમે હારો ખાધો માર કરતા ના કહું.
બટા કોણ કહેવાનું હો, ઓવે ન પૈસા નહીં આલું તને.
અને આપણે આપણા ગામમાં વેલ્યુ ના રે ભાઈ.
મને તો આ દીધો તો, મને તો બૈડામાં બહુ વાગ્યું બટા હો.
બાપા મને બરોબર દીધો તમે ઘોડો.
સમજો, મને તો આમ બૈડો હાજર થઈ ગયો હોય.
આ વિડીયો આપની માહિતી માટે બનાવ્યો છે, કારણ કે અત્યારના સમયમાં આવા ફ્રોડ માણસો ફરતા હોય છે અને લોભામણી આવી માહિતી કે લાલચ આપી અને માણસોને છેતરતા હોય છે. જેમ કે અમારે આ મફતલાલને છેતર્યા, આ મસરૂલાલને છેતર્યા, એમ તમારી હંગાત પણ કોઈ આવી ઘટના ના બને એ હેતુથી અમે આ વિડીયો બનાવ્યો છે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ Ramadhani Comedy Houseને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.
જય લખધણી,
જય અલખધણી.
જય અલગ, જય.
જય બાબાજી.